નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આયોજિત ધોરણ 11 અને વિષય ભૂગોળની દ્વિતીય પરીક્ષાના આદર્શ પ્રશ્નપત્રનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો 50 ગુણનું પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તમને સમય જે છે તે રહેશે 2 કલાકનો. વિભાગ એની વાત કરીએ તો પ્રથમ 5 જે છે તે વિદ્યાર્થી મિત્રો તમારા વિકલ્પ પૂછાશે. પહેલો પ્રશ્ન છે કે સૌથી નરમ ખનિજ કઈ છે? તો સાચો જવાબ આવે છે ડી, ટાલ્ક છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 2, ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તો ડી, દિલ્હીની અંદર આવેલી છે. સૂર્યઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો સી, પાયરોમીટરનો ઉપયોગ થાય છે. નંબર 4, યુએસની અંદર ચક્રવાત કયા નામે ઓળખાય છે? તો ટોર્નેડો, એટલે કે ડી ઓપ્શન સાચો છે. ત્યારબાદ વાત કરીશું આરામગૃહ માટે નીચેનામાંથી કઈ રૂઢ સંજ્ઞા વપરાય છે? તો મિત્રો સી, RH વપરાય છે. વિભાગ બીની વાત કરીએ તો નીચેના પ્રશ્નોના ઉત્તરો એક વાક્યની અંદર આપો. દરેક પ્રશ્નનો એક ગુણ છે. ખનિજના મુખ્ય પ્રકારો જણાવો. તો ખનિજના બે પ્રકારો છે, ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ. નંબર 7, સમથળ સ્થાપક બળોના મુખ્ય બે પ્રકારો જણાવો. તો સમથળ સ્થાપક બળ જે છે તેના મુખ્ય બે પ્રકાર છે, સ્થાયી બળો અને ગતિશીલ બળો. હવામાન એટલે શું? તો વાતાવરણની ટૂંકા સમયગાળાની વાસ્તવિક સ્થિતિને હવામાન કહેવામાં આવે છે. સૂર્ય કલંકો કોને કહે છે? તો સૂર્યની સપાટી ઉપર જોવા મળતા કાળા ધબ્બાને સૂર્ય કલંકો કહે છે. નંબર 10, કયા પવનો કાળવૈશાખી તરીકે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો નોર્વેસ્ટર પવનો કાળવૈશાખી તરીકે ઓળખાય છે. વિભાગ સી, પ્રશ્ન નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્ત જવાબ આપો. પ્રશ્ન નંબર 11, માનવ ભૂગોળની કોઈ પણ 4 વિભાગો જણાવવાના છે. તો માનવ ભૂગોળના 4 વિભાગોની અંદર આર્થિક ભૂગોળ, રાજકીય ભૂગોળ, સામાજિક ભૂગોળ અને વસ્તી વિષયક ભૂગોળ, આ માનવ ભૂગોળના 4 વિભાગો છે. ટેરા ફાર્મિંગ શું છે? તો વિદ્યાર્થી મિત્રો નાસાના વૈજ્ઞાનિકોએ મંગળને કાયાપલટ કરવાની યોજના વિચારી છે, જેને ટેરા ફાર્મિંગ કહે છે. ટેરા એટલે પૃથ્વી. કોઈ પણ અન્ય ગ્રહનું પ્રતિકૂળ વાતાવરણ ધરમૂળથી બદલી તેને પૃથ્વી ગ્રહ જેવો બનાવવાની યોજના જે છે તેને ટેરા ફાર્મિંગ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, પૃથ્વીની આંતરિક રચના અનુસાર કેટલા વિભાગ પડે છે? તો પૃથ્વીની આંતરિક રચના અનુસાર પૃથ્વી સપાટીથી કેન્દ્ર સુધીના મુખ્ય 3 વિભાગો પડે છે. ઘનાવરણ, મૃદાવરણ જેની સપાટીથી મિત્રો 35થી 40 કિલોમીટર સુધી, મિશ્રાવરણ એટલે કે મેન્ટલ, મૃદાવરણની નીચે લગભગ 2880 કિલોમીટર સુધી અને ભૂગર્ભ નિફે જે મિત્રો 2900 કિલોમીટરથી પૃથ્વીના કેન્દ્ર સુધી. પ્રશ્ન નંબર 14, અક્ષાંશ આબોહવા ઉપર કેવી અસર કરે છે? તો વિષુવવૃત્તીય પ્રદેશની અંદર સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી ત્યાં ગરમી વધુ પડે છે, બાષ્પીભવન વધારે થાય છે અને વરસાદ પણ વધારે પડે છે. આથી આ પ્રદેશની અંદર આબોહવા ગરમ અને ભેજવાળી બને છે. વિષુવવૃત્તીય પ્રદેશથી ધ્રુવીય પ્રદેશો તરફ જતા સૂર્યના કિરણો ત્રાંસા પડતા જાય છે અને ધ્રુવીય પ્રદેશોની અંદર સૂર્યના કિરણો સૌથી વધુ ત્રાંસા પડે છે અને બાષ્પીભવન જે છે તે ઓછું થાય છે, તેને વરસાદ પણ ત્યાં ઓછો પડે છે. તેથી અહીં બારે માસ અતિશય ઠંડી આબોહવા જે છે તે અનુભવાય છે. તો ભૂમધ્ય પ્રદેશોની અંદર 30થી 45 અક્ષાંશના પટ્ટાની અંદર ઉનાળાની સૂકી અને શિયાળાની હુંફાળી નથી, ભેજવાળી આબોહવા હોય છે. આમ અક્ષાંશ આબોહવા ઉપર અસર કરતું મહત્વનું પરિબળ છે. અથવા વિદ્યાર્થી મિત્રો, વૈશ્વિક તાપ વૃદ્ધિના નિયંત્રણ માટેના પગલાં જણાવો. તો વાતાવરણની અંદર મિથેન, નાઇટ્રન ઓક્સાઇડ, ક્લોરોફ્લોરોકાર્બન તથા કાર્બન ઓક્સાઇડ વગેરે વાયુનું પ્રમાણ વધવાના કારણે વૈશ્વિક તાપ વૃદ્ધિ અનુભવાય છે. વૈશ્વિક તાપ વૃદ્ધિના નિયંત્રણ માટે નીચે મુજબના પગલાં લઈ શકાય છે. અશ્મિભૂત બળતણના દહનની અંદર ઘટાડો કરવો, શક્તિના સ્ત્રોત તરીકે કુદરતી વાયુનો વૈકલ્પિક ઉપયોગ વધારવો, સૌરશક્તિ, પવન શક્તિ, ભરતી શક્તિ વગેરેનો ઉપયોગ કરવો, વનીકરણ પ્રવૃત્તિ વધારવી, શાળા મહાશાળા કક્ષાએ વિદ્યાર્થીઓને વૈશ્વિક તાપ વૃદ્ધિની સમસ્યાઓથી જાગૃત કરવા વગેરે જે છે તે મિત્રો પગલાં આપણે વૈશ્વિક તાપ વૃદ્ધિના નિયંત્રણ માટે લઈ શકીએ છીએ. વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. દરેક પ્રશ્નના 3 ગુણ છે, એટલે કે 12 ગુણનો વિભાગ ડી રહેશે. ભૂકંપ આલેખક પર ટૂંકી નોંધ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂકંપની લાક્ષણિકતાઓને સમજવા માટે સિસ્મોગ્રાફ એક મહત્વપૂર્ણ સાધન છે. આ સાધન સિસ્મોલોજીની અંદર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભૂકંપની ઊંડાઈને માપવા માટે, જેને સિસ્મિક વેવ પણ કહેવામાં આવે છે, સિસ્મોગ્રાફનો ઉપયોગ કરવામાં આવે છે. અને સિસ્મોલોજી શબ્દ ગ્રીક શબ્દ સિસિમોસ ઉપરથી આવ્યો છે, જેનો અર્થ ભૂકંપ થાય છે. આ સાધન ધરતીકંપના મૂળ અને તેના તીવ્રતાના મોદાને શોધવા માટે મિત્રો મદદ કરે છે. સિસ્મોગ્રાફનો મુખ્ય એક ભાગ લોલક છે અને જેના ઉપરલા ભાગ આધાર સ્તંભ સાથે જોડાયેલો હોય છે અને નીચેનો ભાગ મફત રાખવામાં આવે છે. એક પેન ફરતી એન્ડ સાથે જોડાયેલી હોય છે અને તે સિલિન્ડર ઉપર ટકે છે. સિલિન્ડરની આજુબાજુ એક કાગળ ઢંકાયેલું હોય છે. જ્યારે પણ ભૂકંપ થાય છે ત્યારે લોલક ખસેડવાનું શરૂ કરે છે અને પેન ભૂકંપની તીવ્રતા અનુસાર કાગળ ઉપર એક લાઇન બનાવવાનું નક્કી કરે છે. ચોક્કસ સમય નોંધણી માટે સાધન સાથે એક ઘડિયાળ પણ હોય છે. સિસ્મોગ્રાફથી મેળવેલા ગ્રાફની તુલના કરી કોઈ પણ વ્યક્તિ ભૂકંપ વિશે વિવિધ વિગતો, જેમ કે તેની કેન્દ્ર, તીવ્રતા, ઘટનાઓ, સમય વગેરે સમજી શકાય છે. સિસ્મોગ્રાફ અથવા તો સિસ્મોમીટર એ ભૌગોલિક સાધન છે જે ભૂકંપ વિશેની વિગતો શોધી તેને રેકોર્ડ કરવા માટે વપરાય છે. આ સાધન મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો ભૂકંપના અધ્યયન સિસ્મોલોજીની અંદર વપરાય છે. ભૂતકતી એટલે શું અને મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રથમ જોઈએ ભૂતકતી એટલે શું. તો જમીન ખંડો અને મહાસાગરનો તળિયું એક એકમ તરીકે ખસે છે. તેમાં મેન્ટલની ઉપર રહેલા મિશ્રાવરણ એટલે કે એસ્ટેનોસ્ફિયરનો પણ સમાવેશ થાય છે. આવા નક્કર ભૂમિભાગોને ભૂતકતી કહે છે. ભૂતકતીઓ કદની અંદર વૈવિધ્ય રહેલું હોય છે. કેટલીક ભૂતકતીઓ 10,000 કિલોમીટર કે તેથી પણ વધારે મોટો મિત્રો વિસ્તાર ધરાવે છે. તો કેટલીક ભૂતકતીઓ 10 કરોડ ચોરસ કિલોમીટરથી પણ વધુ વિસ્તારમાં વિસ્તરેલી છે. પેસિફિક, આફ્રિકા, યુરેશિયા વગેરે મોટી ભૂતકતીઓ છે. 20 જેટલી ગૌણ ભૂતકતીઓ પણ છે. Bismarck, Solomon, Somalian, Nazca, Cocos, Fuchs વગેરે ગૌણ ભૂતકતીઓ છે. મુખ્ય ભૂતકતીઓ 7 છે. ઉત્તર અમેરિકાની ભૂતકતી, દક્ષિણ અમેરિકાની ભૂતકતી, પેસિફિક ભૂતકતી, યુરેશિયન ભૂતકતી, આફ્રિકાની ભૂતકતી, ભારત ઓસ્ટ્રેલિયાની ભૂતકતી અને એન્ટાર્કટિકાની ભૂતકતી. તાપમાનનું મિત્રો ઉધ્વ વિતરણ. તો સામાન્ય પરિસ્થિતિની અંદર ભૂસપાટી એટલે કે પૃથ્વી સપાટીની ઊંચે તરફ જતા દર 1 કિલોમીટરે 6.5 સેલ્સિયસ તાપમાન ઘટે છે. તો તાપમાનના ઉધ્વ ઘટાડા દરને લન્સ રેટ જે છે તે વિદ્યાર્થી મિત્રો કહેવામાં આવે છે. તાપમાનની અંદર થતો ઘટાડો વાતાવરણની અંદર ક્ષોભ આવરણમાં જ અનુભવાય છે. સૂર્યના કિરણો સૌ પ્રથમ પૃથ્વી સપાટી ગરમ થાય છે, ત્યાર પછી ક્રમશઃ વાતાવરણ ગરમ થાય છે. ઉષ્ણતા નયન, ઉષ્ણાગમન અને ઉષ્ણતા વહનની પ્રક્રિયાઓ દ્વારા વાતાવરણ ગરમી જે છે તે પ્રાપ્ત કરે છે. પર્વતીય ક્ષેત્રોની અંદર આવેલા ગિરિમથકોના સ્થળે ઊંચાઈના કારણે ઓછી ગરમી રહે છે. શિમલા, મનાલી, શ્રીનગર, નૈનીતાલ, દાર્જિલિંગ, સાપુતારા, પંચમઢી, ઊંટી, આબુ વગેરે ગિરિમથકો જે છે તે પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યા છે. અથવા તો ભૂમિ સ્વરૂપ એટલે શું અને ભૂમિ સ્વરૂપના પ્રકારો જણાવો. તો આકાર, ખડક, રચના, ઊંચાઈ, સમતલ વિસ્તારનું પ્રમાણ, ઢોળાવ વગેરે લાક્ષણિકતાઓ ધરાવતા ભૂમિભાગને ભૂમિ સ્વરૂપ કહે છે. મિત્રો, પૃથ્વી સપાટી ભૂમિ સ્વરૂપના 3 જૂથોની અંદર વહેંચાયેલી છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો. ત્યાર પછી ટૂંકનોંધ લખો. સૂર્યના વિકિરણો વિશે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. વિભાગીની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર વિસ્તારપૂર્વક લખવાના છે અને દરેકના 5 જે છે તે વિદ્યાર્થી મિત્રો ગુણ છે. પર્વતની વ્યાખ્યા આપી તેના પ્રકારો વિશે વિસ્તૃત લખો. તો આ પ્રકારે તમારે તેનો જવાબ જે છે તે જવાબ વિદ્યાર્થી મિત્રો લખવાનો રહેશે.
ત્યાર પછી અથવામાં પ્રશ્નો હોઈ શકે છે, આબોહવા એટલે શું અને આબોહવાના તત્વો વિશેની માહિતી, તો એનો જવાબ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે લખવાનો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પૃથ્વીનું ઉષ્મા સંતુલન જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા સંતુલનનો જવાબ આ પ્રકારે આવશે. ત્યારબાદ દરિયાઈ લહેરો અને જમીનની લહેરો આકૃતિ સાથે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારે જે છે તેની આકૃતિ પણ દોરવાની રહેશે અને તેની સાથે તમારે સમજૂતી લખવાની રહેશે. તો આ દરિયાઈ લહેર છે અને આ ભૂમિ પવનની લહેર છે. ત્યાર પછી વાદળ એટલે શું અને વાદળના વિવિધ પ્રકારો આકૃતિ સાથે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, વાદળની વ્યાખ્યા લખી અને તેના પ્રકારો લખીશું અને તેનો મિત્રો તમારે જે પ્રકારો છે એ પણ આ પ્રકારે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમને બેસ્ટ ઓફ લક અને આ પ્રકારનો જે પેપરો છે તમે મેળવવા માગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.